કેમ છો, મજામાં? તો અટાણે ને હું વાળું બ્લોગ ચાલુ કરું આપણી વાડી હતી ને એ આપણા દેશી હિંડોળા ઉપરથી. અને જો તમને તોઈને બે ભીમું લેવી હોય, બે તે હેઠ એ તે એને મહિના દીની વાળ વાળી અને બે મહિનાની વાળ વાળી, તો તમે જે રીત જોતા આવો આગળ બ્લોગ. તો મિત્રો, તો એને ભીહું લેવી હોય તો આપણે બે ભીહું અહીંયા આવી છે. આંડી તમને બે ભીહું દેખાડું, તો હાલો આમ તમને બે ભીહું દેખાડી દઉં. મિત્રો, એ આ ભી હે યાર, પેડું વેતર હે ભી જો. અને મિત્રો, બીજી ભી આ હે, ત્રીજું વેતર હે જો.
હું લઈ લેજો.
જો મિત્રો, આ તમે ભી જોવ, એ એને વ્યાવામાં એક મહિનાની વાર હે અને આને બે મહિનાની. જો આ ભી અને આ ભી આપણે એને વેચવાની હે. તો નંબર જો અહીંયા આવી ગયા હે, તો તમારે જોવી હોય કિંમત નહીં બધું તમે ફોન કરીને પૂછી લેજો. તો મિત્રો, અટાણા એને હવે હું ને મામાનો છોકરો જઈએ એને ડામમાં ડામમાં જઈએ. દાદી નથી એટલે બહુ મોડું થઈ ગયું, દાદીને પંચર પડી ગયું એટલે આડીને જઈએ. આંડી આડીને ડામમાં પૂરી ગયા. હું બે મિનિટ થાય પણ ડામમાંથી ડાયરેક્ટ ઘરે આવી મેડી બનાવવાના હઈ. હું તો હાથ મેડી નહીં બનાવી, તાર બનાવતું આટલા ડામમાંથી પાછા હારીને ડામમાં પૂછતું, પણ હારીને અહીંયાથી ધડે પૂછતું, એટલે વાર બહુ લાગી ગયા હે. એટલે તાળા તે આપણે એને મેડી બનાવતું. હવે એક બે દીમાં આપણે ડુવાટા ને કહેવાના હોય, બે ડુવાટા, એટલે મજા આવી ગયા હે. તમે આ બ્લોગ જોઈ રાખજો, પછી એને શેરાઈ કરજો. જો આમાં ભેડો ભેડો તૂટલો હાલે હાઈલો જાય આડો થાટી જાય હો ભાઈ, હારવું નહીં પણ કઈ વાંધો નહીં, આટલી આપણે પૂડી ગયા. તો ચાલો ભાઈ, આપણે આવેલા જઈએ. મિત્રો, આ બે તળાવડી બાજુમાં એનાનું પાણી જો આમ છોટું, આમાં દેખાતું નથી, પણ અમને પાણીની અંદર પાના હે ને એ દેખાય. આમાં તમને આશા આશા દેખાતા હે, જોયું? નળી આપણે ડામમાં પૂડી ગયા ને આપણો તૂટલો હો ભાઈ, ભેડો ભેડો એનો હવે જોયું? ફાઇનલી પૂડી ગયા ડામમાં આપણે ભાઈ. પાછા આપણે ડામમાંથી જ જઈએ ભાઈ. ઢળે ને એ ઠંડુ લઈ લીધું હે, એટલે પીતા પીતા ઢળે ગયા હું. અને જો તમને ઓલી ભીંગું દઈ હોય તો ત્યાં નંબર મેં દીધા, જો ફોન કરી લેજો, તો એટલે કિંમત નહીં બધું દઈ દે ભાઈ. જો ડામ એને ત્યાં પાછા નીકળી ગયા નહીં, એને તૂટલો બહુ થઈ લે, વાહે બહુ થઈ એ બધે તેઈ લે તેઈ લે એ એવું આદી ભાઈ કેમ ઠંડુ પીતા જાય. મિત્રો, એ અમે બહુ મોટામાં મોટી ભૂ તરી ગયા છે શું કે આપણે અમે ડામમાં ગયા મેડી લેતા ભૂલી ગયા, બીજું બધું લઈ લીધું, મેડી લેતા ભૂલી ગયા આપણે.